Laksh News, એક નજર, એક લક્ષ્ય.
માતૃવંદના ઉત્સવ-2024 સિદ્ધપુર ખાતે માતૃવંદના કાર્યક્રમનો શુભારંભ કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાની ગૌરવમય ઉપસ્થિતિ. સુપ્રસિદ્ધ ગાયિકા ફરીદા મીરના સૂરમાં રંગાયું સિદ્ધપુર. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે, જે અન્વયે સિદ્ધપુરની હરિકૃષ્ણ ફાર્મ મુકામે માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાની ગૌરવમય ઉપસ્થિતિમાં માતૃવંદના કાર્યક્રમને સિદ્ધપુરની જનતા માટે માતૃવંદના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. બે દિવસીય કાર્યક્રમમાં પ્રથમ દિવસે સુપ્રસિદ્ધ ગાયિકા શ્રી ફરીદા મીર અને દ્વિતીય દિવસે સુપ્રસિદ્ધ ગાયિકા શ્રી કિંજલ દવે સિદ્ધપુરની જનતાને સંગીતથી તરબોળ કરશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે માતૃતર્પણ માટે ભારતમાંથી શ્રદ્ધાળુઓ સિદ્ધપુરમાં આવે છે. આ સિદ્ધપુરમાં ભગવાન વિષ્ણુના હર્ષાશ્રુના બિંદુમાંથી નિર્માણ થયેલ છે. માતૃતર્પણ માટે પ્રખ્યાત સ્થળ બિંદુ સરોવરમાં દર વર્ષે ભક્તોનો વધારો થતો રહે છે. એવું કહેવાય છે કે જેમના સારા કર્મો કર્યા હોય તેઓના જન્મ સિદ્ધપુરમાં થાય છે. આ ભવ્ય ઇતિહાસ, વારસો, પરંપરા જળવાઈ રહે તે માટે ગુજરાત સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. ભગવાને સર્જેલા પરંપરા અહીં સજીવિત બની છે. સરસ્વતી નદીના કાંઠે ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે. અહીં તેમની વાસ્તવિકતાની દર્શન થશે. ટૂંક સમયમાં સારી વ્યવસ્થાનું નિર્માણ થશે. વન અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ સિદ્ધપુરમાં વહેતી સરસ્વતી નદીના કિનારે નંદનવન બનશે તેમની આપણને ખાતરી આપી છે. બિંદુ સરોવર સરસ્વતી નદીના કિનારે આધ્યાત્મિક વાતાવરણનું નિર્માણ થશે. વિશ્વના લોકો અહીં શાંતિ મેળવવા માટે આવશે. અહીં જ્ઞાન અને સંસ્કૃતિનો સમન્વય થયો છે. સિદ્ધપુર ખાતે યોજવામાં આવી રહેલા માતૃવંદના કાર્યક્રમમાં સિદ્ધપુર નગરજનો ધાર્મિક ઇતિહાસથી વાકેફ થશે તેની મને ખાતરી છે. માતૃવંદના કાર્યક્રમમાં વન અને પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સિદ્ધપુરની પાવન ભૂમિમાં બીજી વાર આવવાનું થયું છે. પ્રથમવાર ગુજરાત રાજ્યના તે સમયના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમયમાં સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં નર્મદા નીરના વધામણા વખતે આવવાનું થયું. ત્યારબાદ આજે માતૃવંદના કાર્યક્રમમાં આવવાનું થયું. આજે સિદ્ધપુર વિકાસનું પર્યાય બન્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં ગુજરાતે વિકાસ ક્ષેત્રે હરણફાળ ભરી છે.
વડાપ્રધાનથી વિકાસની સાથે વિરાસત ઉપર ભાર આપે છે, જેને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા મેળાએ સાંસ્કૃતિક વિરાસત પરંપરાઓ મહત્વનું સ્થાન મળતા આ સંસ્કૃતિએ આગવી ઓળખ ઊભી કરી છે. ભગવાન વિશ્વકર્મા અહીં શ્રી સ્થળ નામનું નગર નિર્માણ કર્યું હતું, જેને સિદ્ધરાજ જયસિંહના નામ સાથે જોડાણ થતાં તે સિદ્ધપુરમાં પરિવર્તિત થયું. વડાપ્રધાનશ્રી કહે છે કે આપણે વિરાસતને ક્યારેય ના ભૂલવી જોઈએ, જેને ધ્યાનમાં લઈને ને રાજ્ય સરકાર દ્વારા આપણી પેઢી ઐતિહાસિક વારસાથી પરિચિત થાય તે માટે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવે છે. આ સાથે જ માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદા મીરની સાથે હાસ્ય કલાકાર શ્રી હિતેશ અંટાલા જોડાયા હતા, જેમણે હાસ્ય દ્વારા લોકોના જ્ઞાન સાથે મનોરંજન પીરસ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સિદ્ધપુરની જાહેર જનતા જોડાઈ હતી. માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદા મીરની સૂરમાં સિદ્ધપુરની જનતા રંગાઈ હતી. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે સિદ્ધપુરમાં માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવાઓને ભારતીય સંસ્કૃતિ અને લોકકલાઓથી વાકેફ કરવાનો છે. આજરોજ આયોજિત માતૃવંદના કાર્યક્રમમાં પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, નિવાસી અધિક કલેક્ટર શ્રી BS Patel, પૂર્વ પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભાનુમતીબેન મકવાણા, સંગઠનના હોદ્દેદાર શ્રી ડોક્ટર દશરથજી ઠાકોર, શ્રી શંભુભાઈ દેસાઈ, શ્રી વિક્રમસિંહ ઠાકોર, APMC chairman Shri Vishnubhai, Siddhpur પ્રાંત અધિકારી, સિદ્ધપુર મામલતદાર શ્રી, રમતગમતના અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીઓ સહિત સંગઠનના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં સિદ્ધપુરની જનતા ઉપસ્થિત રહી હતી. Bureau report Govabhai Ahir, Patan.